નમસ્કાર દોસ્તો, આપણે આજના વિડીયોની અંદર તારીખ છવ્વીસમી મે સોમવારની વરસાદની આગાહી જાણીશું. તો સાથે જ હાલમાં આવનારી ત્રણ કલાકોનું ગુજરાત હવામાન વિભાગ તરફથી મિત્રો રેનફોલ ફોરકાસ્ટ જાહેર કર્યું છે, જેમાં ખાસ કરીને આવનારી કલાકોમાં ગુજરાતના અમુક જિલ્લાઓના વાતાવરણમાં તીવ્ર કડાકા અને ભડાકા સાથેનો આવી શકે છે પલટો. આ સાથે જ મિત્રો જાણીશું અત્યારે ખાસ કરીને અરબી સમુદ્રવાળી વાવાઝોડા જેવી સિસ્ટમ કે જે મહારાષ્ટ્રના ભાગો સુધી પહોંચી ગઈ છે, પરંતુ હજુ આ સિસ્ટમના કારણે ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદની સંભાવના રહેશે. વધુમાં મિત્રો નૈઋત્યનું ચોમાસું પણ દક્ષિણી ભારતના ભાગો સુધી આવી પહોંચ્યું છે, એટલું જ નહીં મહારાષ્ટ્રના ગોવા સુધી પહોંચી ચૂક્યું છે. તો આપણે એ જાણીશું ગુજરાત રાજ્યની અંદર ચોમાસાની શરૂઆત ક્યારે થશે. આ તમામ અપડેટ આપણે મેળવીશું. એ પહેલાં જો મિત્રો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અમે તમને મિત્રો જણાવી દઈએ તો ગુજરાત રાજ્યની અંદર ભારે તાપમાન, બફારાનું પ્રમાણ વધી રહ્યું છે ને જેના કારણે બપોર પછી અને સાંજના સમયગાળા દરમિયાન વાતાવરણીય અસ્થિરતાના કારણે ગુજરાતના કેટલાય વિસ્તારોની અંદર તીવ્ર કડાકા અને ભડાકા સાથેની જોવા મળે છે પ્રી મોન્સૂન એક્ટિવિટી. અત્યારના સેટેલાઇટ પિક્ચરની અંદર પણ તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યના ઉત્તરી ગુજરાતના વિસ્તારોમાં વરસાદની આજે સંભાવના નથી, તેમ છતાં પણ બપોર પછી રાજ્યની અંદર બનાસકાંઠાના અંબાજી લાગુના વિસ્તારો હોય, આ સાથે જ તમે જોઈ શકો છો ખેડબ્રહ્મા, રાજસ્થાનના ઉત્તરી ગુજરાતના જે સરહદી પંથકના પંથકો છે ત્યાં તીવ્ર કડાકા અને ભડાકા સાથેના વરસાદની ગતિવિધિ જોવા મળી છે. ઉત્તરી ગુજરાતના વાતાવરણમાં અત્યારે પલટો આવ્યો છે અને હજુ પણ જાણીશું મિત્રો કે આવનારી કલાકોની અંદર ગુજરાતના અન્ય કયા વિસ્તારોમાં આવી શકે છે પલટો. સામાન્ય રીતે મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટી મોડી સાંજ અને રાત્રિ દરમિયાન જ વધતી હોય છે ને એ જ પ્રમાણે જોઈ શકો છો ઉત્તરી ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠાના પાલનપુર સુધીના પંથકોમાં અત્યારે તીવ્ર કડાકાઓ સાથેની ગતિવિધિ શરૂ થઈ. તો બીજી તરફ દક્ષિણ ગુજરાતની અંદર પણ વલસાડ ડાંગના પંથકોમાં વેલમાર્ક લો પ્રેશરના સક્રિય વરસાદી વાદળાઓ આવી ચૂક્યા છે. આવનારી ત્રણ કલાકનું ગુજરાત હવામાન વિભાગનું જે મિત્રો રેનફોલ ફોરકાસ્ટ જાહેર થયું છે તેના પર આપણે નજર કરીએ એ પહેલાં આપણે અત્યારના લેટેસ્ટ ગુજરાત હવામાન વિભાગની વરસાદની આગાહીના નકશા ઉપર નજર કરી લઈએ. તો મિત્રો રાજ્યની અંદર ગુજરાત હવામાન વિભાગ તરફથી એકત્રીસમી મે સુધી વરસાદની આગાહી આપવામાં આવી છે, જેમાં તમે જોઈ શકો છો ઓગણત્રીસમી મે સુધી સમગ્ર ગુજરાતમાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જોકે છૂટો છવાયો વરસાદ પડશે ને જોઈ શકો છવ્વીસમી મેના દિવસે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા કેટલાય જિલ્લાના પંથકોમાં ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની સંભાવના વ્યક્ત કરી છે.
આ સાથે જ જોઈ શકો છો છવ્વીસ તારીખના દિવસે ઉત્તર ગુજરાતના પણ બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લીથી લઈ મહેસાણા, પાટણના પણ છૂટાછવાયા પંથકોની અંદર હળવા વરસાદની સંભાવના હવામાન વિભાગે કરી, તો કચ્છમાં પણ એલર્ટ આપવામાં આવેલું છે. જોકે વધુ વરસાદની સંભાવના મિત્રો દક્ષિણી ગુજરાત અને પૂર્વ ગુજરાત લાગુના મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં રહી શકે છે અને આ વરસાદ ખૂબ જ સીમિત વિસ્તારમાં છૂટાછવાયો જોવા મળી શકે. આ સાથે જ સત્યાવીસમી મે મંગળવારની વરસાદની આગાહીને લઈને પણ ગુજરાતના તમામ જિલ્લાનો નકશો આગાહીનો જોઈ શકો, જેમાં મિત્રો સત્યાવીસમી મેના દિવસે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં થઈ શકે છે વધારો. જોઈ શકો છો સત્યાવીસમી મેનો આગાહીનો નકશો જે ગુજરાત હવામાન વિભાગે રજૂ કર્યો, જેમાં દક્ષિણ ગુજરાતના તમામ, મધ્ય ગુજરાતના તમામ અને ઉત્તરી ગુજરાતના ભાગોના ઘણા જ જિલ્લાના એ વિસ્તારોની અંદર તીવ્ર મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની સંભાવના. તો મિત્રો અઠ્યાવીસ તારીખે પણ ગુજરાતના ઘણા ભાગોની અંદર આંધી, વંટોળ અને તીવ્ર થંડરસ્ટોર્મ સાથે વરસાદ પડી શકે છે. તો જોઈ શકો છો ત્રીસમી મેના દિવસે ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓને બાદ કરતા બાકીના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેશે. આમ મિત્રો હવામાન વિભાગ તરફથી આવનારી એકત્રીસમી મે સુધી ગુજરાત રાજ્યની અંદર વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે ને જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં વધુ વરસાદ જોવા મળી શકે છે. આ વરસાદની અંદર મિત્રો ગુજરાત હવામાન વિભાગે માત્ર વરસાદ જ નહીં પરંતુ આ આંધી વંટોળ સાથેનો વરસાદ હશે. અમુક ભાગોની અંદર જ્યાં ભારે થંડરસ્ટોર્મવાળા કાળા ડિબાંગ વાદળાઓ ચડે તો એ ભાગોમાં ભારે પવન કે જ્યાં પવનની ઝડપ ચાલીસથી લઈને પચાસ કિલોમીટરની ઝડપના પવનો પણ ફૂંકાઈ શકે છે. વીજપોલો ધરાશાયી થઈ શકે, વૃક્ષો ધરાશાયી થઈ શકે એ પ્રમાણેના આ વરસાદો તોફાની પડી શકે છે. અને જોઈ શકો છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે ગુજરાતના લગભગ મોટાભાગના જિલ્લાઓની અંદર જ્યાં વરસાદ પડે ત્યાં તીવ્ર ગાજવીજ થાય અને પડે ત્યાં ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાવાની સંભાવના. હવે પછી મિત્રો આપણે જાણીએ તો ખાસ કરીને અત્યારે જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી મહારાષ્ટ્રના ભાગો ઉપર જોવા મળી રહેલી જે ચક્રવાતી પરિભ્રમણ કે જે અરબી સમુદ્રની અંદર હતું, જે મિત્રો વાવાઝોડા સુધીની કેટેગરી સુધી મજબૂત થવાની ચર્ચા હતી, પરંતુ આ સિસ્ટમે પૂર્વની દિશા તરફ આગળ વધી ગઈકાલ મહારાષ્ટ્રના રત્નાગીરીના કાંઠાના ભાગોમાં ત્રાટકીને જમીન ઉપર લેન્ડફોલ થયા પછી નબળી પડી ચૂકી છે અને અત્યારે વેલ માર્ક લો પ્રેશરની અંદર મધ્ય મહારાષ્ટ્રથી આગળ તે અત્યારે હવે પછી મરાઠવાડા લાગુના પંથકો તરફ આગળ વધી રહી છે. સેટેલાઇટ પિક્ચરની અંદર જોઈ શકો છો આ સિસ્ટમના હજુ પણ વાદળાઓ અરબી સમુદ્રની અંદર કડાકા અને ભડાકા, તો મુંબઈમાં હજુ આવનારા બેથી ત્રણ દિવસ સુધી મહારાષ્ટ્રના કેટલાય ભાગોમાં ભારે વરસાદ આ સિસ્ટમના કારણે પડી શકે. અને જોઈ શકો છો આવનારી ચોવીસ કલાકની અંદર સિસ્ટમ નબળી પડીને અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અંદર પરિવર્તિત થઈ જાય, પરંતુ બુલેટિનની અંદર જાહેર થયું છે કે આપણા ગુજરાતના વાતાવરણમાં પણ આ સિસ્ટમના છૂટા પડેલા વાદળાઓ આવી શકે છે. એ જાણી લઈએ કે આવનારી કલાકોને લઈ મોડલના આધારે ગુજરાતના કયા ભાગોમાં જોવા મળી શકે વરસાદ. છવ્વીસમી મેના દિવસે ગુજરાતના તમામ જિલ્લાઓનું કેવું રહેશે વાતાવરણ? તો મિત્રો, તમે જોઈ શકો છો છવ્વીસમી મે અને મંગળ ખાસ સોમવારના દિવસે જોઈ શકો છો મહારાષ્ટ્ર ઉપર સક્રિય વરસાદી સિસ્ટમ મુંબઈના ભાગોમાં તીવ્ર કડાકા સાથેનો અતિ ભારે વરસાદ આપી શકે. તો મહારાષ્ટ્રના સરહદી ગુજરાતના દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર પણ તમે જોઈ શકો છો, જેમાં નાસિક આજુબાજુના જે ડાંગ, સાપુતારા, આહવા સાથે જ વલસાડના કેટલાય પંથકો હોય તો એ દક્ષિણી ગુજરાતના પૂર્વ લાગુના મધ્યપ્રદેશના પણ સરહદી તાપી, નર્મદા, છોટાઉદેપુર સુધીના પૂર્વ ગુજરાતના ભાગોમાં અમુક વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદની સંભાવના બની શકે છે. જોકે જોઈ શકો છો છવ્વીસમી મેના દિવસે સૌરાષ્ટ્રની અંદર વધુ કોઈ વરસાદની સંભાવના નથી. ખાસ સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલીના અમુક છૂટાછવાયા ભાગોની અંદર થંડરસ્ટોર્મ બને, બાકી સૌરાષ્ટ્રની અંદર છવ્વીસ તારીખે વરસાદની કોઈ વધુ સંભાવના નથી. ખાસ ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો રાજસ્થાન ઉપર સક્રિય સિસ્ટમને કારણે રાજસ્થાનના સરહદી ગુજરાતના જે બનાસકાંઠાના સાબરકાંઠા લાગુના વિસ્તારો મહીસાગર, ભિલોડા, મહિડા સાંધીના પંથકોની અંદર આવી શકે છે. વાતાવરણમાં મોડી સાંજ દરમિયાન પલટોને તે ભાગોની અંદર હળવા વરસાદની સંભાવના તીવ્ર ગાજવીજ સાથે જોવા મળી શકે. આ સાથે જ તમે જોઈ શકો છવ્વીસમી મેના દિવસે ગુજરાત રાજ્યની અંદર દક્ષિણી ગુજરાતના અને એ લાગુના જે સરહદી ગુજરાતના પૂર્વ ગુજરાતના જિલ્લાઓ છે કે ત્યાં વરસાદ જોવા મળે. પરંતુ મિત્રો અઠ્યાવીસ તારીખે ગુજરાત રાજ્યની અંદર મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની સંભાવના રહેશે. મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો અઠ્યાવીસ અને ઓગણત્રીસમી મેના દિવસે અમુક ભાગોની અંદર વરસાદની તીવ્રતા વધી શકે છે. આમ ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી મિત્રો ત્રીસ મે સુધી જોવા મળે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. અને હવે પછી મિત્રો આપણે અંતે આવનારી ત્રણ કલાકનું જે ગુજરાત હવામાન વિભાગ તરફથી રેનફોલ ફોરકાસ્ટ જે અત્યારે જાહેર થયું છે, જેમાં આવનારી ત્રણ કલાકો રાજ્યના કયા જિલ્લાઓ માટે રહેશે ભારે. તો મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો ગુજરાત હવામાન વિભાગ તરફથી રાજસ્થાન ઉપર સક્રિય થયેલી વરસાદી સિસ્ટમના કારણે ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા અને સાબરકાંઠાના ભાગોમાં આવનારી કલાકો માટે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. તો મહારાષ્ટ્ર ઉપર સક્રિય વેલમાર્ક લો પ્રેશરના કારણે દક્ષિણી ગુજરાતના પાંચ જિલ્લાની અંદર અત્યારે આવનારી કલાકોની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે મૂકેલ છે ને જેમાં જોઈ શકો છો સુરતના પંથકો હોય, વલસાડના પંથકો હોય, ડાંગ, આ સાથે જ તાપી, વ્યારા અને નર્મદા સુધી નવસારીના પંથકોની અંદર વરસાદની સંભાવના રહેશે.
તો વધુમાં તમે જોઈ શકો છો મિત્રો, પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતના પણ વાતાવરણમાં પલટો આવી શકે છે અને અમુક છૂટાછવાયા ભાગોમાં ભારે વરસાદ પડે તેવી સંભાવના હવામાન વિભાગે કરી છે. જેમાં દાહોદ, પંચમહાલ, વડોદરા આજુબાજુના પંથકો હોય તો ભરૂચ, ખંભાતથી લઈ અને મિત્રો ખાસ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢના પણ અમુક છૂટાછવાયા વિસ્તારોમાં. અને વધુમાં મિત્રો આપણે હવે પછીના ત્રીસ તારીખ પછીના નવા વરસાદી રાઉન્ડ અંગે જાણીએ તો મિત્રો તમે જોઈ શકો છો મોડલની અંદર ગુજરાત રાજ્યમાં એકત્રીસમી તારીખ પછી ગુજરાત રાજ્યની અંદર વરો વધુ આગળના દિવસોમાં નવો વરસાદી રાઉન્ડ ક્યારે આવે તે હજુ મોડલની અંદર કોઈ પણ પ્રકારની નવી સિસ્ટમ આવે ગુજરાત ઉપર તેવું બતાવી રહ્યા નથી. ને મિત્રો દસ જૂન સુધી ગુજરાત રાજ્ય ઉપર કોઈ મોટી વરસાદી સિસ્ટમ આવે ને ગુજરાતની અંદર વરસાદ પડે તેવી સંભાવના નથી. એટલે રાજ્યની અંદર મિત્રો જૂન મહિનાની અંદર પણ દસ જૂન પછી ચોમાસાનું આગમન થાય તેવું અત્યારે અનુમાન લગાવી શકાય. ભલે મિત્રો દક્ષિણીય ભારતના કેરળ, કર્ણાટક અને મહારાષ્ટ્રના ગોવા સુધી ચોમાસું પહોંચી ગયું હોય, પરંતુ આવનારા ત્રણ દિવસની અંદર મુંબઈની અંદર પણ મિત્રો ચોમાસું બેસી જશે, પરંતુ ત્યાર પછી એક લાંબો ચોમાસાઓ બ્રેક લેશે, એટલે કે ચોમાસું અટકી પડશે. ચોમાસાની નોર્મલ રિધમની અંદર આવી શકે છે મોટી ખલેલ, કારણ કે ઉત્તરી ભારત ઉપર હજુ પણ સૂકા પવનો ભારે ફૂંકાઈ રહ્યા છે. ત્યારે ગુજરાત રાજ્યની અંદર મિત્રો નોર્મલ તારીખ જે પંદર જૂન આજુબાજુ ચોમાસાનું આગમન થાય તેવા અનુમાન સાથે આગળ ખેડૂતોએ કામ કરવા.